આમોદ તાલુકાના આશાવરકર બહેનોને વડાપ્રધાનના જન્મદિવસે સોંપવામાં આવેલ ઓનલાઈન ટેકો કામગીરી સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસની મહિલાઓને ભેટ આપવા અંગેનું આવેદનપત્ર અપાયું પડતર માંગણીઓનું નિરાકરણ કરી અને બીજી ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો પચ્ચીસો રૂપિયા પગાર વધારી પચ્ચીસ હજાર હજાર પગારની માગણી કરી આશા વર્કર બહેનોના જણાવ્યા મુજબ ઓનલાઇન કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આદેશ મળેલ છે પરંતુ આ કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ જ્યારે કેટલાક આશા વર્કર બહેનો ઓછા ભણતરવાળા છે જે કઈ રીતે ઓનલાઈન કામગીરી કરી શકે અને અમોને ટેકોમાં ઓનલાઈન કામગીરી કરવા દબાણ આપી રહ્યા છે અમો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડીને મેન્યુઅલ બધું જ ફિલ્ડનું કામ કરી રહ્યા છીએ છતાં તમામ કામગીરી ઓનલાઈન કરવાની કહે છે માટે ઓનલાઇન કામગીરી માટે હાઈફાઈ મોબાઈલ જોઈએ જ્યારે અમુને પચ્ચીસો રૂપિયા પગાર આપે છે તો હાઇફાઈ મોબાઈલ ક્યાંથી લાવીએ જો ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો અમારો પગાર થી વધારી પચ્ચીસ હજાર હજારની ચૂકવણી કરો મામુલી પગારમાં અને આટલી બધી મોંઘવારીમાં અમો મહિલાઓનું શોષણ કોઈ કાળે સહન કરવામાં નહીં આવે એમ જણાવેલ હતું અને મામલતદાર ઓફિસ સામે ભારે સૂત્રોચ્ચાર કરેલ હતા અને જો તેઓની માગણી નહીં સંતોષાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી આપેલ હતી ફિરોજ મલેક ભરૂચ નામ ભક્તિ હું આમોદની રહીશ હું કરું છું અત્યારે જે ઓનલાઈન કામગીરી એટલી બધી વધી રહેલી છે કે જેથી અમને અમારું જે વેતન મળવું જોઈએ એ મળતું નથી એ બદલ આજે અઢાર નવ બે હજાર પચીસ ના રોજ અમે મામલતદાર સાહેબને ને પત્ર આપવા આવેલા છે એમાં અમારી સાથે આછોદ પીએચસી માતર પીએચસી અને સમની પીએચસી ની તમામ આશાઓ ભેગી થઈને મામલતદાર ઓફિસમાં માં પત્ર આપવા આવેલા છે સમાન કામ સમાન વેતન અમે જે કામ કરીએ છીએ એનું અમને પૂરતું વેતન મળતું જ નથી અને મોંઘવારીના કારણે અમારું થઇ સકે તેમ જ નથી એટલા માટે અમારો પગાર વધારે આગળ અમારી પાછળ કોઈ બોલવા વાળું નથી એટલે અમારી સાથે સહ સહકાર આપે એવી અમારી નમ્ર વિનંતી છે

અને ઉપર થી અમારા ઉપર દબાણ છે કે તમે આ કામ કરો અને એ કામ માટે અમારી પાસે કોઈ જાતનો એજ નથી અને એના માટે અમને ઉપરથી કોઈ જાતનું વેતન મળતું નથી અને ગરીબ એનો પાસે મોબાઈલ પણ નથી અને આ બધું કામ ઓનલાઈન મોબાઈલમાં કરવાનું હોય છે હવે ગરીબ ગરીબ બેનો કઈ રીતે મોબાઈલ ખરીદી શકે અને ઓનલાઈન કામ કરી દી શકે આશાઓ બેનો પણ છે હવે એ લોકો તો ઓનલાઈન કામગીરી કરી શકે એમ જ નથી માટે અમે ઓનલાઈન કામ કરવાનો બહિષ્કાર કરીએ છીએ બધી આશાઓ ભેગી થઈને મામલતદાર ઓફિસ ને અમે આવેદન પત્ર આવેલું છે અને અત્યારે કોઈ પગાર ફિક્સ નથી બે હજાર આપે છે ગુજરન થઈ શકે તેમ જ નથી અને અમને કોઈ પગાર ફિક્સ નથી અમને ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે છે અમે અચોક્કસ મુદ્દત ની પર ઉતરવાના છીએ